Hello friends, welcome to our cooking channel Bharti Creation. આજે આપણે બનાવીશું પાલકમાંથી બનતો એકદમ ટેસ્ટી, હેલ્થી અને સાવ ઓછા તેલમાં બનાવી શકાય તેમજ બાળકોને લંચ બોક્સમાં અને ઘરમાં બધાને ભાવે તેવો નવો જ નાસ્તો, એ પણ ઘરમાં રહેલા ઇન્ગ્રીડિયન્ટમાંથી. તો ચાલો બનાવીએ. પાલકનો એકદમ ટેસ્ટી અને નવો નાસ્તો બનાવવા માટે આપણે એક કપ જેટલા ઝીણા સમારેલા પાલકના પાન લઈશું. પાલકના પાનને આપણે સારી રીતે ધોઈ અને એકદમ ઝીણા સમારી લીધા છે. મોટી બે ચમચી જેટલી આદુ, લસણ અને મરચાંની પેસ્ટ લઈશું. અડધી ચમચી હળદર પાવડર, અડધી ચમચી મરચું પાવડર, એક ચમચી ધાણા જીરું, અડધી ચમચી જેટલો અજમો, બે ચમચી જેટલો છીણેલો ગોળ નાખીશું. અત્યારે મેં ગોળનો ઉપયોગ કર્યો છે, તેની જગ્યાએ તમે ખાંડ પણ લઈ શકો છો. ટેસ્ટ પ્રમાણે મીઠું નાખીશું. આ નાસ્તો સહેજ ખટમીઠો લાગે એ માટે આપણે અડધો કપ જેટલું આંબલીનું પાણી લઈશું. આંબલીને આપણે અડધો કલાક પહેલાં ગરમ પાણીમાં પલાળી લીધી હતી અને પછી તેને નીચોવીને જે પલ્પ નીકળે તે લીધો છે. બેથી ત્રણ ચમચી જેટલો ઘઉંનો જે મોટો ભાખરીનો લોટ આવે છે તે લઈશું અને એક કપ જેટલો ઝીણો ચણાનો લોટ. લોટને આપણે સારી રીતે ચાળીને પછી ઉપયોગમાં લેવાનો. આ બધું જ હવે પહેલાં આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. પછી જરૂર લાગે તેમ પાણીનો ઉપયોગ કરીને આપણે આનું સહેજ ઘટ્ટ બેટર તૈયાર કરીશું. બધું જ આપણે સારી રીતે મિક્સ કરી દઈએ. બધા જ મસાલા અને લોટને આપણે જે પાલક ઝીણું સમારીને લીધું હતું તેમાં સારી રીતે મિક્સ કરી દીધું છે, પરંતુ હજી પણ આપણું આ બેટર સહેજ ઘટ છે એટલે તેમાં આપણે અડધો કપ જેટલું પાણી મિક્સ કરીશું અને પાણીને આ બેટરમાં આપણે સારી રીતે મિક્સ કરી દઈએ. અત્યારે આપણે લાલ મરચાંનો ઉપયોગ ઓછો કર્યો છે, કારણ કે જે લીલા મરચાંનો ઉપયોગ કર્યો છે તે એકદમ ઝીણા તીખા લીલા મરચાં લીધા હતા, એટલે આપણે લાલ મરચાં ઓછા ઉપયોગમાં લઈશું. જો તમારે લાલ મરચાં વધારે ઉપયોગમાં લેવા હોય તો તમે લીલા મરચાંનું પ્રમાણ ઘટાડી શકો છો અને લીલા મરચાં નાખીને પણ ખાલી તમે આ નાસ્તો બનાવશો તો પણ ખૂબ જ ટેસ્ટી બનશે. હવે બધું જ આપણે આ બેટરમાં સારી રીતે મિક્સ કરી દઈએ. તો ફ્રેન્ડ્સ, નાસ્તો બનાવવા માટેનું બેટર આપણું સરસ રીતે તૈયાર થઈ ગયું છે અને તમે જોશો તો આપણે એને કેટલું લિક્વિડ રાખ્યું છે, પરંતુ આપણે આમાં ગોળને છીણીને નાખ્યો છે તેમજ લોટ અને બધા મસાલા સરસ રીતે મિક્સ થઈ જાય એ માટે આ બેટરને આપણે દસ મિનિટ રેસ્ટ આપીશું. આપણે જે નાસ્તા માટેનું બેટર પલાળીને રાખ્યું હતું તેને લગભગ દસ મિનિટ જેવું થઈ ગયું છે અને જે આપણે બધા ઇન્ગ્રીડિયન્ટ મસાલા અંદર નાખ્યા હતા તે સરસ રીતે મિક્સ પણ થઈ ગયા છે. નાસ્તાને હવે જેમાં આપણે સ્ટીમ કરવા માટે મૂકવાનું છે તેવી એક ઊંડી પ્લેટ લઈશું અને એ પ્લેટને આપણે તેલથી સારી રીતે ગ્રીસ કરી લઈએ.
આપણે જે પ્લેટને તેલથી ગ્રીસ કરીને રાખી છે તેમાં જે આપણે બેટર તૈયાર કરીને રાખ્યું છે તે નાખીશું. બેટરમાં આપણે ઈનો કે સોડા કશું જ મિક્સ કરવાનું નથી અને બધા જ બેટરને આપણે પ્લેટમાં લઈ લઈએ. તેની ઉપર આપણે થોડાક તલ સ્પ્રિંકલ કરીશું, જેથી આ નાસ્તાનો લુક સરસ આવે. નાસ્તાને આપણે જે સ્ટીમરમાં સ્ટીમ કરવા માટે મૂકવાનો છે તે સરસ રીતે ગરમ થઈ ગયું છે. હવે તેમાં આપણે આ પ્લેટ મૂકીશું. પહેલાં પાંચ મિનિટ હાઈ ફ્લેમ પર અને પછી દસથી પંદર મિનિટ લો ફ્લેમ પર આ નાસ્તાને આપણે સ્ટીમ કરી લઈએ. લગભગ પંદરથી વીસ મિનિટ જેવું થઈ ગયું છે અને હવે આપણે ચેક કરી લઈશું. તો જે આપણે નાસ્તાને સ્ટીમ કરવા માટે મૂક્યો હતો તે નાસ્તો સરસ રીતે સ્ટીમ થઈ ગયો છે. હવે ગેસની ફ્લેમ બંધ કરીશું અને આ જે પ્લેટ છે તેને આપણે સહેજ ઠંડી થવા દઈશું. પ્લેટ સરસ રીતે ઠંડી થઈ ગઈ છે. હવે આપણે તેને નાના નાના પીસમાં કટ કરી લઈશું. આપણે એક જ બાઇટમાં ખાઈ શકીએ તેવા નાના પીસમાં કટ કરીશું, પરંતુ જો તમારે અલગ શેપમાં કટ કરવા હોય તો તમે તમારા મનપસંદ શેપમાં કટ કરી શકો છો. આપણે સરસ રીતે એકદમ નાના પીસમાં કટ કરી લીધું છે. હવે આપણે આ નાસ્તાને બહાર કાઢીશું અને આપણે જોશું તો આ નાસ્તો જે બનાવ્યો છે એકદમ સરસ રીતે સોફ્ટ અને સ્પોન્જી બન્યો છે અને દેખાવમાં પણ ખૂબ જ સરસ લાગે છે અને ટેસ્ટી તો બન્યો છે. હવે આપણે આ નાસ્તાનો એકદમ ઇન્સ્ટન્ટ અને સાવ ઓછા તેલમાં વઘાર કરીશું. નાસ્તાનો વઘાર કરવા માટે આપણે એક પેન લઈશું અને પેનને ગેસ પર ગરમ કરવા માટે મૂકીશું અને તેમાં આપણે બે ચમચી જેટલું તેલ લઈએ. તેલને આપણે સારી રીતે ગરમ થવા દઈશું. તેલ સહેજ ગરમ થાય પછી તેમાં આપણે અડધી ચમચી જેટલી રાઈ લઈશું અને રાઈને પણ આપણે સારી રીતે ફૂટવા દઈએ. રાઈ બધી સરસ રીતે ફૂટી જાય પછી આપણે પિંચ જેટલી હિંગ નાખીશું, એક રફલી કટ કરેલું લીલું મરચું, સાતથી આઠ મીઠા લીમડાના પાન તેમજ એક મોટી ચમચી જેટલા તલ નાખીશું. બધા વઘારને પહેલાં આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. સરસ રીતે મિક્સ થઈ જાય પછી જે આપણે કટ કરીને નાસ્તો રાખ્યો છે તે વઘારમાં મિક્સ કરીશું. નાસ્તાને હવે વઘારમાં આપણે સારી રીતે મિક્સ કરી દઈશું અને મીડિયમ ફ્લેમ પર આપણે આ નાસ્તાને એકથી બે મિનિટ માટે થવા દઈશું, જેથી તે સરસ રીતે ક્રિસ્પી થઈ જાય. લગભગ બે મિનિટ જેવું થઈ ગયું છે અને વઘાર આપણો નાસ્તા પર સરસ રીતે કોટ પણ થઈ ગયો છે અને આપણો નાસ્તો સહેજ ક્રિસ્પી પણ થઈ ગયો છે. અત્યારે આપણે વઘારમાં કોઈ ગળપણ કે ખટાશ મિક્સ કર્યું નથી, કારણ કે જ્યારે પણ આપણે બેટર બનાવ્યું હતું ત્યારે આપણે પહેલેથી મિક્સ કરેલું છે. પરંતુ જો તમારે એક્સ્ટ્રા વધારે ગળપણને ખટાશ જોઈએ તો તમે અત્યારે લીંબુનો રસ અને ખાંડ મિક્સ કરી શકો છો. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરીશું અને તેની ઉપર આપણે સહેજ લીલા ધાણા સ્પ્રિંકલ કરીશું અને હવે આ નાસ્તાને આપણે સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું.
તો ફ્રેન્ડ્સ, તૈયાર છે પાલકમાંથી બનતો એકદમ ટેસ્ટી અને હેલ્થી તેમજ સાવ ઓછા તેલમાં બનાવી શકાય તેવો નવો નાસ્તો. આ નાસ્તાને તમે ચા સાથે લઈ શકો છો, ખૂબ જ ટેસ્ટી લાગે છે અને નાના બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. બનાવવામાં એકદમ સિમ્પલ અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી પાલકના નવા નાસ્તાની રેસીપી તમને સારી લાગી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને આવી નવી નવી રેસીપી જોવા મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મારો વીડિયો જોવા બદલ thank you.